I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ફતેપુરા તાલુકાના નવા તળાવ ગામે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત એક મહિના પહેલા બનાવવામાં આવેલો રસ્તો પહેલા વરસાદમાં ધોવાણ થઈ રોડ પરનું પુલિયું તૂટી જતા ગામના જાગૃત નાગરિકે વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો. ફતેપુરા તાલુકાના નવા તળાવ ગામે એક મહિના પહેલા પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત નવીન રસ્તો બનાવવામાં આવ્યો હતો, પરંતુ આ ચોમાસાના પહેલા વરસાદમાં જ આ રોડનું ધોવાણ થઈ આ રોડનું એક પુલિયું તૂટી જતા ગામના એક જાગૃત નાગરિક દ્વારા વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો. ત્યારે લાગતા વળગતા અધિકારીઓ દ્વારા આવા કોન્ટ્રાક્ટરોને કેમ બચાવવામાં આવી રહ્યા છે તેવી લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે. નવાગામ મેઇન રસ્તાની નવા તળાવ દિસાડ ફળિયા તરફ જતા રસ્તા હલકી કક્ષાનો માલસામાન વાપરી જે પુલિયું બનાવવામાં આવેલ હતું તે પુલિયું પહેલા વરસાદમાં જ ધોવાણ થતાં પુલિયું તૂટી ગયેલ જોવા મળે છે. જ્યારે કોન્ટ્રાક્ટર દ્વારા એસ્ટિમેટ મુજબ માલ સામાન વાપરવામાં આવેલ નથી, જેથી પહેલા વરસાદમાં જ રસ્તાનું ધોવાણ થઈ અને પુલડું તૂટી ગયેલ જોવા મળ્યું છે. આ કોન્ટ્રાક્ટર દ્વારા મોટા પાયે ભ્રષ્ટાચાર કર્યો હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ત્યારે સુતંત્ર દ્વારા આવા કોન્ટ્રાક્ટર પર કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તેવી લોકમુખે ચર્ચાઓ થતી જોવા મળી છે. Alkesh Pargi, I seven news Gujarati, Fatepura.